સ્વાગત છે તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson બોતેર પચાસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર રણજીતસિંહને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ Massey Ferguson બોતેર પચાસ ટ્રેક્ટરની, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. ટીપટોપ કન્ડિશનમાં, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. કંપની ફિટિંગ એન્જિન, સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર સાઈડ ગિયરમાં તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરીએ તો પાછળના ટાયર તમને પંચ્યાસી નેવું ટકા જોવા મળશે. આગળના ટાયર તમને પિસ્તાલીસ પચાસ ટકા જેવા જોવા મળી જાય છે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર ચેક કરી શકો છો. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો તે જ કન્ડિશનમાં જોવા મળી જાય છે રૂબરૂમાં. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર તેરનું. જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર તેરનું મોડલ તમને જોવા મળશે. કિંમત રાખેલી છે ભાઈએ ત્રણ લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર તમે જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી રણજીતસિંહનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વડાળા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને રણજીતસિંહ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. રણજીતસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે રણજીતસિંહનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે રણજીતસિંહનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોની નીચે જોવા મળી જશે.